પાલનપુર નગરપાલિકા ઘરવેરા શાખા દ્વારા ગુરુવારે પાલનપુર અમદાવાદ હાઈવે પર આવેલી વધુ પચીસ દુકાનોને સીલ કરી અન્ય દુકાનો પાસેથી રૂપિયા અગિયાર લાખ પચાસ હજારની વસૂલાત કરવામાં આવી છે. પાલનપુર નગરપાલિકા ચીફ ઓફિસર નવનીત પટેલની સૂચનાથી નગરપાલિકાનો ઘરવેરો સહિત મિલકત વેરો અને વ્યવસાય વેરો ન ભરતા વ્યક્તિઓ સામે પાલિકા દ્વારા લાલ આંખ કરવામાં આવી રહી છે, જેના પગલે બાકીદારોમાં ફફડાટ વ્યાપી ગયો છે. જેમાં પાલનપુર નગરપાલિકાની ટીમ દ્વારા ગઠામણ પાટિયા વિસ્તારમાં આવેલ ગેટવે ડેવલપર્સ કોમ્પ્લેક્સમાં બિન રહેણાંકની કુલ પચીસ દુકાનોનો કુલ વેરો રૂપિયા બે પોઈન્ટ પંચોતેર લાખ બાકી હોવાથી પાલનપુર નગરપાલિકા ટેક્સ ઇન્સ્પેક્ટર નરેશભાઈ જોશી, ઇરફાનભાઈ સૈયદ, દશરથભાઈ ઠાકોર, મહેન્દ્રભાઈ ડામોર સહિતની ટીમ દ્વારા પચીસ દુકાનો સીલ કરવામાં આવી છે, જેના પગલે અન્ય બાકીદારોમાં ફફડાટ પ્રસરી ગયો છે. તેમજ આ ઉપરાંત અન્ય જુદા જુદા સ્થળોએથી કુલ રૂપિયા અગિયાર લાખ પચાસ હજારની વસૂલાત કરવામાં આવી છે. તેમજ આગામી દિવસોમાં પણ આ પ્રકારની કાર્યવાહી ચાલુ રાખી બાકીદારોની મિલકતોને સીલ કરવાની તજવીજ હાથ ધરવામાં આવશે.